દુષ્કર્મ કેસ મામલે આસારામને ગુજરાત હાઈકોર્ટથી મોટી રાહત મળી છે, જેમાં મેડિકલ ગ્રાઉન્ડ પર આસારામને ત્રણ મહિનાના હંગામી જામીન મળ્યા છે. ગુજરાત હાઈકોર્ટની અંદર શુક્રવારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આસારામના વચગાળાના જામીન એકત્રીસ માર્ચે પૂરા થઈ રહ્યા છે અને જે મેડિકલ ગ્રાઉન્ડ પર લેવાયા હતા. જામીનને આગળ વધારવા કે નહીં તેના પર ગુજરાત હાઈકોર્ટના બે જજના મંતવ્ય અલગ અલગ રહ્યા છે. એક જજે ત્રણ મહિના માટે જામીન આપવા મંતવ્ય આપ્યું હતું, જ્યારે બીજા જજે તેનો નિર્ણય અલગ હતો, જેથી ખંડિત ચુકાદો આવ્યો છે અને ત્યારબાદ ચીફ જસ્ટિસ બિરેન વૈષ્ણવ સમક્ષ આસારામના વકીલે રજૂઆત કરી. ગુજરાત હાઈકોર્ટના જજ એ એસ સુપેહિયાને આસારામની આ જામીન અરજી રિફર કરવામાં આવી હતી. બપોર બાદ તેના પર જજ દ્વારા કોર્ટની સુનાવણી હાથ ધરાઈ, જેમાં જજ ઇલેશ વોરા ત્રણ મહિનાના જામીન આપવાના સમર્થનમાં હતા અને જ્યારે જજ સંદીપ ભટ્ટ વિરોધમાં હતા.